મહેસાણા માં આજે રોટરી ક્લબમાં નવા પ્રમુખ પદ ગ્રહણનો સમારોહ યોજાયો. રોટરી એ એક ચેરિટેબલ ટ્રસ્ટ છે, જેમાં જરૂરિયાતમંદ લોકોને મદદ કરવામાં આવે છે. વર્ષોથી રોટરી મહેસાણા શહેરને ઘણી બધી વસ્તુઓ ભેટ આપી છે. Blood camp, Mehsana Rotary tower, વૃક્ષારોપણ, જરૂરિયાતમંદ ગરીબ બાળકોને કપડાં, અનેક પ્રસંગોનું આયોજન કર્યું. આખા વર્ષ વર્ષ દરમિયાન કરેલા કાર્યોની વિગત આપવામાં આવી અને ત્યારબાદ પ્રમુખ અને સેક્રેટરીની નિમણૂક કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે બીનુબેન રાવ અને સેક્રેટરી તરીકે ચેતનભાઈ ઘીવાલાનું નિમણૂક કરવામાં આવી. ન્યૂ બોર્ડ મેમ્બર અને ટીમ શાશ્વતનો પદગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો, જેમાં રોટરીને ઊંચી ઉડાન આપનાર ડો શરદભાઈ શાહ જેમના દ્વારા શપથ લેવડાવ્યા હતો.